હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો સવાર સવારમાં આવી ગઈ છું, મારે સ્કૂલે જવાનું છે, પરંતુ મને થયું કે આવી ગરમી પડે છે તો ચાલો ને કંઈક સરસ ઠંડુ એવું બનાવીને લઈ જઈએ તો રિસેસમાં પીવા થશે. તો મેં કીધું કે ચલો, તો દ્રાક્ષ હતી તો મેં કીધું ચાલો દ્રાક્ષની સિકંજી બનાવીએ. તો એમ સિકંજી તો નોર્મલી બધા પીતા જ હોય, પરંતુ આ દ્રાક્ષવાળી સિકંજી બનાવશો ને બહુ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો એના માટે મેં એક વાટકી દ્રાક્ષ લઈ લીધેલી છે, એક ચમચી નાનકડી ચમચી જેટલું સંચર લીધેલું છે અને અહીંયા બે નાનકડી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એટલે સાકર લીધેલી છે દળેલી, તમે ખાંડ પણ લઈ શકો. અને બે ચાર બરફના ટુકડા ઉમેરી દઈશું અને અડધું લીંબુ નીચોવી દઈશું. તમને જે રીતે ખટાશ જોઈતી હોય ને એ રીતે વધારે ઓછું તમે કરી શકો. ગળિયાસમાં પણ એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો. અને થોડુંક એક પાણી ઉમેરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ રીતે પીસી લેવાનું છે એમ. તો એકદમ એટલે કે કેવું કે દ્રાક્ષ એકદમ ક્રશ થઈ જવી જોઈએ અને એકદમ લીસું એવું પીસીને તૈયાર કરવાનું છે. આ રીતે મને એમાં ચંક્સ રહી ગયા હોય દ્રાક્ષના તો એ ન ગમે, એટલે આવું પ્લેન એવું એકદમ સરસ થાય ને તો મેં ચારી લીધેલું છે. હવે એક ફેન્સી એવો ગ્લાસ લેશું અને એમાં આ રીતે બરફના ટુકડા ઉમેરી દઈશું અને તકમરિયા અથવા તો તમે સબ્જા સીડ્સ ઉમેરી શકો. મેં અહીંયા બસ ચિયા સીડ્સ ઉમેરેલા છે અને આ રીતે ગ્રેપ્સનું જે સિકંજીનું જ્યુસ બનાવેલું છે એ ઉમેરી દઈશું. અહીંયા આ જ્યુસ એટલું સરસ લાગતું હોય ને, એમ કે સિકંજી એટલી સરસ લાગતી હોય ને, આ રીતે બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો કેટલું આમ લુકે સરસ આવી રહ્યો છે અને આ જે ચિયા સીડ્સનો લુક આવે ને તો બહુ જ સરસ એમ, અને હેલ્ધી પણ ખરા. એટલે આમ સિકંજી, આ સિકંજી તમે પીશો ને તો તમને ઓલી સોડાવાળી સિકંજી ભાવશે પણ નહીં, એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે એમ. એક વખત ટ્રાય જરૂરથી કરજો, કારણ કે મને તો બહુ ગમે છે ને મને અમારે બધાને ભાવે છે. ત્યાં સ્ટાફમાં પણ બધાને ભાવી હતી અને અમારા ઘરે પણ બધાને ભાવી હતી. તો આ રીતે તમે સિકંજી ટ્રાય કરશો ને તો ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. જોઈ શકો છો લુકમાં અને ટેસ્ટમાં, અને હેલ્ધી પણ છે, એમ કે સોડાનો કે કાંઈ ઉપયોગ નથી કરેલો. તો આ રીતે ટ્રાય કરીને કહેજો મને કમેન્ટમાં કે કેવી લાગી તમને આ રેસીપી. જો રેસીપી ગમી હોય ને તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક પણ કરી દેજો, જેથી મને ખબર પડે કે કેટલા લોકોને ગમ્યો મારો વીડિયો. તો આ રીતે આપણે સમર ડ્રિંક્સ બનાવતા હોઈએ છીએ. તો તમને નેક્સ્ટ સમર ડ્રિંક રેસીપી કઈ જોઈએ એ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો. હવે આટલી સરસ બની ગઈ છે તો લાવો ટેસ્ટ પણ કરી લઈએ.
એ તો બને જ, કારણ કે અત્યારે એમ કે સમર ડ્રિંક્સમાં આવું કંઈક મળી જાય ને તો મસ્ત આપણને એમ બહુ જ ભાવતું હોય. મને આવું કંઈક ડ્રિંક હોય ને ઘરે બનાવેલું એ ખૂબ ભાવે. તો જોઈ શકો છો મેં કે ફેન્સી એવી બોટલમાં પણ ભરી લીધેલું છે. મને આ બોટલ બહુ જ ગમે છે, કેટલી સરસ છે એમ, અને નાની નાજુક અને કાચની છે એટલે આમ થોડી કેર કરવી પડે પણ સારી છે. સારું, ચલો બાય.